નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર બેમાં આજે આવક રહેલી છે. બે નંબરના પિલરથી લઈને સોળ નંબરના પિલર સુધી આજની આવક રહેલી છે. અંદાજિત આવક વિશે વાત કરી તો ગઈકાલ જેવી જ આજે પણ સાડા ચાર હજાર કટ્ટાની આસપાસ આજની આજે પણ આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે. ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ, જોઈ શકો છો તમે. હરાજી શરૂ થયેલા જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
ગુલાબ
બસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બસો એકાવન રૂપિયા.
બસો છ, અગિયાર, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બે છેતાલીસ, એકાવન, છપ્પન, બે છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, તોતેર, હા એકાસી, ગુલટી આલે બેન એકાસી, ત્યાસી, ત્યાસી, એકાણું, બે એકાણું, બસો એકાણું, છન્નું, બે છન્નું, ત્રણસો છ, અગિયાર, સોળ, ત્રણસો સોળમાં
એકાસી. હારી હો ગુલટી હારી હે. ત્રણસો સોળ માં આરડી લખજો.
ત્રણસો સોળ રૂપિયા ભાવ થયો છે ગુલટી એ. ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો.
કેટલા થયા સાહેબ?
ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, સારી ક્વોલિટી છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડ ઓછો છે, બહુ બગાડ નથી. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
સોળ, એકવીસ, ચાર એકવીસ, છવ્વીસ, ચાર છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચાર ને છત્રીસ, એકતાલીસ, ચાર એકતાલીસ, છેતાલીસ, ચારસો ને છેતાલીસ માં ગાડો ભગવાન.
હા, લાલ કકડા શું કરો વરાઈ ગયું જોવા દઈએ. ચારસો છેતાલીસ માં
ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે આ ક્વોલિટી થોડીક સારી છે. ચારસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટીમાં હાલે એવો માલ છે, સારો માલ છે. ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું આવડું મીડિયમ જ છે, બહુ મોટું નથી. ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો.
ચાર એકાવન,
સાઠ
એકોતેર, ચાર એકોતેર, ચાર એકોતેર, છોતેર, ચાર ને છોતેર, એકાસી, ચાર એકાસી, ચારસો ને એકાસી, ચાર એકાસી મીકો.
કેટલા થયા? છોતેર.
ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ જોઈએ તો મીડિયમ સાઇઝમાં જ છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી એ સારું છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ બહુ ઓછો છે. ચારસો એક્યાસી રૂપિયા ભાવ થયો.
ચાર એકાવનમાં ચાર એકાવન, છપ્પન, ચાર છપ્પન, સાઠ ચાર એકાઠ સાઠ ચાર સાઠ એકોતેર ચાર એકોતેર છોતેર એકાસી ચાર એકાસી છ્યાસી એકાણું ચાર ને એકાણું છન્નું એક પાંચસો એક પાંચસો ને એક
ઉભરી ઉભરી આની ડિમાન્ડ છે.
માલે એવો છે. શું કરે? પાંચસો એક છ પાંચસો છ આ પાંચસો ને છ રૂપિયામાં ગણ ભગવાન કહે.
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. દેખાડો ડુંગળીઓ.
ચાર એકોતેર ચાર એકોતેર ચાર એકોતેર
એકાવન. હાલો હાલો, સારું છે.
શું છે ચાર એકોતેર માં?
બગાડે
શું છે ચાર એકોતેર માં?
સારું છે.
લખો ચાર એકોતેર.
હાલો, કાંઈ ઘટે નહીં, સારું છે. એકાવન કાકા.
એકાવન થઈ ગયો ઊભા.
છપ્પન, હાલો ને છપ્પન.
એકોતેર માં ભારત કે ચાર એકોતેર માં ભારત?
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી સારી છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં. અને ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું છે, એકદમ મોટી બમ્પર સાઇઝ છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. આમાં થોડાક પત્તી થોડાક કાળી થઈ ગઈ ને એવા બધા છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપના છે થોડાક ગાંઠિયાની અંદર. ચારસો એકોતેર રૂપિયા.
આ ચાર એકા ચાર એકાઠ સાઠ એકોતેર છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું એક પાંચસો છ છ પાંચસો ને છ અગિયાર અગિયાર થઈ ગયા સોળ પાંચસો એકવીસ આ પાંચસો છવ્વીસ પાંચ ને છવ્વીસ
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર ક્વોલિટી માલ છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, સાઇઝમાં બધું મીડિયમ જ છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
રજનીના પાંચસો એક આ છ પાંચસો છ અગિયાર કેટલા વિશાલ અગિયાર હોળ આ એકવીસ એકવીસ અરે એકવીસ પાંચ એકવીસ આ પાંચસો પાંચસો એકવીસ પાંચસો ને એકવીસ મીકો ગયે.
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઇઝમાં ઝીણા મોટું બધું છે. નાની સાઇઝ હોતી છે આની અંદર, એકદમ મોટી ફૂલ સાઇઝ હોતી છે. ક્વોલિટીમાં સારું છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. એકદમ મોટી બમ્પર સાઇઝ હોતી છે આમાં. પાંચસો ને એકવીસ રૂપિયા.
ચાર એકોતેર ચાર એકોતેર પાંચસો છ્યાસી એકાણું છન્નું એક પાંચસો એક છ અગિયાર અગિયાર સોળ
સાહેબ એક પી એક
હાલો ત્રી કટા રૂપા. છવ્વીસ પાંચ છવ્વીસ પાંચસો છવ્વીસ પાંચસો છવ્વીસ માં
હાલો, સારું હે ભાઈ. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી એ સારું છે. વીણાટ કરેલો માલ છે, ત્રણ કટ્ટાનો જ વકલ છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી, પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો. આના પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈએ તો સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, ક્વોલિટીમાં આ સારું છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં પાંચસો ને છવ્વીસ રૂપિયા.
સાહેબ જોવા દેજો. પાંચસો એક પાકા.
પાંચસો એક, પાંચસો એક, પાંચસો ને એક, છ, પાંચસો છ, પાંચસો ને છ, અગિયાર, સોળ, પાંચસો ને સોળ, પાંચસો ને સોળ રૂપિયા,
અગિયાર અગિયાર.
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ છે અને આ ઝીણી હોતી સાઈઝ છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારું છે. પાંચસો ને સોળ રૂપિયા, બગાડ નથી હો. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. કોક કોક આવા હે, પતિ આવી કાળી થઈ ગઈ છે, કોક ગાંઠિયો છે, બહુ નથી. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં સારું છે.
પાંચસો ને એક, પાંચસો એક, છ, પાંચસો છ, અગિયાર, અગિયાર,
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, સારી ક્વોલિટીમાં પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બધી જોઈએ તો એક સરખી સાઈઝ છે, મીડિયમ સાઈઝ છે બધું. આમ જોઈએ તો એક સરખી સાઈઝ છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં સારું છે, બગાડ નથી. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હવે ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો પાંચસો રૂપિયાથી લઈને પાંચસો એકવીસ છવ્વીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે સારા માલના. તેમજ મીડિયમ માલની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી લઈને સાડા ચારસો રૂપિયા સુધી મીડિયમ માલના બજાર ભાવ બોલે છે. બજાર આમ જોઈએ તો બહુ જાજો લાંબો ફેર નથી, આજે પણ એવું ને એવું બજાર ભાવ છે. આ દસ રૂપિયા જેવું બજાર થોડુંક ઢીલું દેખાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે શનિવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.